હાદાનગર ગોપાલનગરમાં ગાડી મૂકવા બાબતે સર્જાઈ મારામારી, બે જણને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. BHAVNAGAR શહેરના હાદાનગર ગોપાલનગરમાં રહેતા સુનિલ નારાયણભાઈ માલકિયાને પોતાના ઘરની બહાર ગાડી પાર્ક કરેલ હોય, જેને લઈને ઉશ્કેરેલા શખ્સોએ સુનિલભાઈ સહિત ત્રણ જણાને ગંભીર ઈજા પહોંચાડતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
ગાડી પડી છે, બાજુમાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે. મારી ગાડી
આપનું નામ, તમારું નામ?
સુનિલ નારાયણભાઈ માલકિયા, હાદાનગર ગોપાલનગર.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું, અમારી ગાડી રસ્તામાં પડી હતી થોડીક બહારની સાઈડ, અમારા ઘરની બહાર જ હતી, અને બાજુની સાઈડમાં એક રેતીનો ઢગલો છે, તો એને એક ફોર વ્હીલ એ ભરવાડ ફોર વ્હીલ લઈને આવ્યા, અમારી ગાડી પાડી દીધી અને પછી જેમ તેમ બોલવા માંડ્યા અને પછી મારા મમ્મીને ગાળું દેવા માંડ્યા અને એમાંથી શરૂ થઈ વાત શરૂ થઈ અને પછી મને ને મારા ભાઈને ને મારા મમ્મીને મારવા લીધા હતા. પહેલાં ચાર પાંચ જણા હતા અને પછી ઝાઝા ભેગા થઈ ગયા બધા મારવા માટે.
કઈ જગ્યાએ માર્યા છે તમને?
મને માથામાં બે જગ્યાએ ઘા છે, પછી બરડામાં છે અને અમૂડ માર તો આખા શરીરે મારેલો છે.
કયા વિસ્તારમાં માર મારવામાં આવ્યો છે?
અમારી જ શેરીના છે, એરિયાનું
હા,
મારો વિજયભાઈ છે, પછી બળદેવ છે અને બીજા ચાર પાંચ જણા હતા.
કઈ જગ્યાએ વિસ્તારમાં મારવામાં આવ્યા છે તમને?
હાદાનગર હાદાનગર ગોપાલનગર પાટા પાસે. હા.